વિદ્યાર્થી મિત્રો, આજની વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7, પ્રકરણ 5, એસિડ, બેઝ અને ક્ષાર વિશે અભ્યાસ કરીશું. એસિડ. એસિડ શબ્દની ઉત્પત્તિ લેટિન શબ્દ એસિયર્સ પરથી મળે છે, જેનો અર્થ ખટાશ એવો થાય છે. એસિડના ગુણધર્મો વિશે અભ્યાસ કરીશું. પ્રથમ, એસિડ સ્વાદે ખાટા હોય છે. બીજું, એસિડ સંયોજન બેઝ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે છે. ત્રીજું, એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. ચોથું, દાખલા તરીકે લીંબુનો રસ, નારંગીનો રસ, દહીં વગેરે અને વિનેગાર પણ એસિડના ઉદાહરણો છે. બેઝ. બેઝિક પદાર્થના ગુણધર્મ વિશે અભ્યાસ કરીશું. પ્રથમ, બેઝિક પદાર્થો સ્વાદે તુરા હોય છે. બીજું, બેઝિક પદાર્થો સ્પર્શે સાબુ જેવા ચીકણા હોય છે. ત્રીજું, બેઝિક સંયોજન એસિડ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે છે. ચોથું, બેઝિક પદાર્થો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે અને ઉદાહરણ તરીકે ખાવાનો સોડા એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ, ધોવાનો સોડા, સોડિયમ કાર્બોનેટ અને સાબુ વગેરેનો સમાવેશ થાય છે. તટસ્થીકરણ. એસિડ તથા બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. પ્રક્રિયામાં પાણી તથા ક્ષાર ઉત્પન્ન થાય છે. પ્રક્રિયા દરમિયાન ઉષ્મા ઉર્જા પણ ઉત્પન્ન થાય છે. બાળ મિત્રો, તમે પ્રગતિ કરો એવી મા સરસ્વતીને પ્રાર્થના.